બહુ લાંબા સમય પછી આ કાકાના ચહેરા ઉપર આ સ્મિત જોયું, કારણ કે તમે અત્યાર સુધી તમારા માટે બહુ કાચ ફૂટ્યા કોંગ્રેસ માટે. પહેલી વાર ઉમેદવાર જાહેર થયા પછી ભાજપમાં આવું થયું, તમે ખુશ તો થયા છો કે મારી જે સ્થિતિ થઈ ને એ જુઓ તમારી થઈ. તમે શું માનો છો? તમે શું માનો? તમે તો આ પક્ષમાં રહી ચૂક્યા છો, ભાજપમાં રહી ચૂક્યા છો. આ સ્વયં પ્રેરણા થઈ કે પછી કહેવામાં આવ્યું હશે?
રોનકભાઈ, હું ખરેખર તમારી ડિબેટને રંજનબેન સાથેની તમારી વાતથી હું હસતો હતો, અને આજે તમારી ડિબેટ છે ને કે કહીં પે નિગાના કહીં પે નિશાના એના જેવું છે. ખરેખર તમે તમારી પાર્શ્વ ભૂમિકામાં પણ કીધું કે આ Bharatiya Janata Party છે કે જે બબ્બે ટ્રમ્પથી ગુજરાતની 26એ 26 સીટ જીતતી હોય અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મેળવવા માટે માણસ જમીન આસમાન એક કરતા હોય, એ સંજોગોમાં ટિકિટ ડિક્લેર થયા પછી કદાચ ગમે તેવડો વિરોધ વંટોળ થાય, મને આજ સુધી જડ્યો નથી એક માણસ કે પોતાની ઉમેદવારી પાછી ખેંચે એમ. પણ આ ભારતીય જનતા પાર્ટીની લખેલી સ્ક્રિપ્ટ છે સાહેબ કે મારા અંગત કારણોસર હું ચૂંટણી લડવા માંગતી નથી કે માગતો નથી. ભાજપે દિલ્હીથી ઓર્ડર કરી દીધો છે કે તમે આ સ્ક્રિપ્ટ લખો, તમારે હવે ચૂંટણી લડવાની નથી. આ જે અમે બધા કહેતા હતા કે તમે જે ભરતી મેળો કરો છો અને તમે જે રીતે પાયાના કાર્યકરોને દબાવીને જે રીતે જો હુકમીથી જે રીતે તમે જમાદારી કરો છો કે ધારાસભ્યને રિસાવવું હોય તો રિસાય, રાજીનામા દેવાય તો દેવી, સંગઠન તો એનો નિર્ણય લેવાનો, એની શું વાત. એટલે કાકા તમે ધારાસભ્યની ઉપર ગમે તેને આવીને ઠોકી બેસાડો, એ બોસ થઈ જાય. કાલ અમે ચૂંટણી લડ્યા હોય એ આપણો સાહેબ થઈ જાય અને એ નિર્ણય લેવા માંડતો હોય તો કોક દીક તો કોકનો અંતરાત્મા બોલવાનો ને. રોનકભાઈ, આ જ્યોતિબેન બોલ્યા છે, આવડા મોટા નેતા સાહેબ, એને આખી જિંદગી ખર્ચી નાખી, એની આખી જુવાની ખર્ચી નાખી ભાજપ પાછળ. ક્યારે બળવો કરવો પડ્યો હશે, ક્યારે કેવું પડ્યું હશે? કારણ કે એની આતેડી ભરતી હોય. આવા કાર્યકરો હવે ઓલું અમારા વખતમાં જે ઓલું હજુરિયા ખજુરિયાના દિવસો આવી ગયા છે. અને જો તમને બહુ સ્પષ્ટ કહી દઉં કે વડોદરા હોય કે તમે સાબરકાંઠા હોય, ભીખાજી હોય, આ બધાને ભારતીય જનતા પાર્ટીએ કીધું છે અને એની સ્ક્રિપ્ટ લખેલી છે કે તમારે હવે ચૂંટણી લડવાની નથી, અમે બીજા ઉમેદવાર માટે વિચારીશ. એનો મતલબ એમ છે કે ભાજપે આજે પીછેહટ કર્યો છે. જે ભાજપ ગમે તેટલી બળવો થાય, ગમે તેટલા દેકારા થાય તો એના ઉમેદવારોમાં કોઈ દી બાંધછોડ નથી કરી સાહેબ. કોંગ્રેસના જાહેર કરેલા ઉમેદવારો હું કહું છું બદલા જ.
ભાજપના જાહેર થયેલા ઉમેદવારો પહેલી વાર બદલા છે, એટલે હું દાંત કાઢું છું, એટલે હું હસું છું, એટલે મારા ચહેરા ઉપર ખુશી છે કે હવે કાર્યકરોના, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના અંતરાત્મા જાગ્યા છે. હવે જો કોઈ સહન કરવાની એની લિમિટ આવી ગઈ છે અને આ બળવાને દાંબુવા માટેની આ બે સંસદ સભ્યોની ઉમેદવારો બદલાવાની ભારતીય જનતા પાર્ટીની કવાયત છે.